નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છતા અંતર્ગત રેલી યોજાઈ. સ્વચ્છોત્સવના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો, ભાજપા શહેર તથા આડેકતા ઇન્સ્ટિટ્યૂટના સહકારથી હિટ ઇન્ડિયા ફિટ ઇન્ડિયા અંતર્ગત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીને પ્રસ્થાન કરાવવા આડેકતા કોલેજ ટ્રસ્ટી શ્રી રાહુલ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન, ભાજપ શહેર પ્રમુખ શ્રી બ્રિજેશ બારોટ, જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ તેમજ તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ, ડેપો મેનેજર શ્રી રઘુવીરસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર તથા નગરપાલિકાના તમામ સદસ્યો અને કાર્યક્રમો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સવારે નવ કલાકે આ મે મેરેથોન દોડની શરૂઆત કરવામાં આવી હતી. મેરેથોન દોડ પૂર્ણ થતાં આડેકતા કોલેજ ખાતે વિજેતાઓને ત્રણ નંબર આવ્યા હતા, જેમાં તરાલ રોહિત એસ, ગમાર ગુલાબ પી, ડામોર સચિન કે. આ તમામે વિજેતાઓને ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશ બારોટ તરફથી સીલિંગ ફેન તથા ટી શર્ટ વાસુ એમ્પોરિયમ તરફથી આપવામાં આવી હતી. ડેપો મેનેજર શ્રી રઘુવીરસિંહ ચૌહાણે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.